કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંતવાણી ભજન કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની આગવી ઓળખ છે એ કાંકરેજીય ગાય અને વિશ્વ વિખ્યાત ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ વાદળી ગૌ માતાની જીવન સમાધિ અને ત્રણ મઠ એ પણ એક ગૌરવની વાત છે. ત્યારે ગત તારીખ 22મી જાન્યુઆરીના પાવન પર્વ પર પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. અવધનગરીમાં શ્રી રામ અને શ્રી કૃષ્ણ આકોલીમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં આનંદ આશ્રમ દેકાવાડા મહંત શ્રી કાળીદાસ બાપુના મુખેથી અમૃતવાણી અને પછી દૌલતરામજી મહારાજના સત્સંગમાં ભારે ભક્તો અને શ્રોતાઓ સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને ભજન સત્સંગનું રસપાન કર્યું હતું. જનની જણે તો ત્રણ જણને કા દાતાર કે શૂર, નહીતર રહેજે વાંઝણી, મત ગુમાવીશ નૂર. માટે કાંકરેજનું એકમાત્ર વર્ષો જૂનો શ્રી રાધાકૃષ્ણના સ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમદાસજી મહારાજના આશીર્વાદ સાથે સમગ્ર ગામમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ વધતા નવીન મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે.